જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ઘેડ વિસ્તારના ગામડાઓ પાણીમાં થયા છે ગરકાવ અને રસ્તાઓ ધોવાયા છે. ખેતરમાં પણ ધોવાણ થયું છે. જ્યારે ખેડૂતોના ખેતરમાં થયેલા નુકસાન સાથે ઘેડ વિસ્તારના લોકોની સમસ્યાઓ વધી છે. આ વિસ્તારના રહીશોનું કહેવું છે કે દર વર્ષે આ જ સ્થિતિ વરસાદ આવ્યા પછી સર્જાય છે. અમારા ઘરમાં પણ પાણી ઘૂસી જાય છે. સાથે સાથે દર વર્ષે પૂર આવવાથી સમગ્ર ઘેડ પંથક બેટમાં ફેરવાઈ જાય છે. ગામડાઓના રસ્તાઓ બંધ થઈ જાય છે. સ્થાનિકો કહી રહ્યા છે કે દર વર્ષે ઘેડ વિસ્તારમાં યોજાય છે આ પરિસ્થિતિ. તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવાતા નથી. આ વિસ્તારમાં યોગ્ય સર્વે કરવામાં આવે અને જે નદીઓના પાળાઓ માટીમાંથી બનાવવામાં આવે છે તે કાચા છે અને પૂર આવે ત્યારે ધોવાઈ જાય છે. આ પાળાઓને પાકા બનાવવામાં આવે. આ પંથકના લોકો પોતાના જનપ્રતિનિધિ સહિત અગ્રણીઓને પણ વિનંતી કરી રહ્યા છે કે અમારી સમસ્યા અને અવાજ સરકાર સુધી પહોંચે અને આ વિસ્તારમાં નક્કર કામગીરી કરવામાં આવે.
ઉપરવાસના વરસાદ, ભારે વરસાદને કારણે અમારે ઓજત નદીના પાણી ઘેડ વિસ્તારમાં અને ઘેડ વિસ્તારમાં પણ વરસાદ, એની હિસાબે અમારે અહીં નદી નાળાના પાળા તૂટી જાય. કેમ કે અહીંયા આ વસ્તુ કાસા છે. જો ઉપરથી જ પેસિંગ કોન્ક્રીટથી પાળા બાંધે તો અમારે ઘેડને વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાય નહીં અને જે ઘરોમાં પાણી ગરી જાય એ ન ગરે અને વ્યવસ્થિત રીતે રોડનું ધોવાણ ન થાય ને કાયદેસર જો આ પાડા છે, આ બધા તૂટેલા છે, એને કાયદેસર રીતના ઊંડા પહોળા અને પેસિંગ કોન્ક્રીટથી કરીને જો એ કરે તો વ્યવસ્થિત થાય, તો જ આ ઘેડ વિસ્તાર રહે. બાકી એક દિના સમયે આ ઘેડ વિસ્તાર નાબૂદ થઈ જાય, કેમ કે ઘેડ વિસ્તારમાં રહેવા વાળું કોઈ નહીં હોય, આખા દરિયામાં જ વહી જાય.
જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના હામળા ગામથી બોલું. અતિ ભારે જુનાગઢ અને મેંદરડા કેશોદમાં અતિ ભારે વરસાદને કારણે અને ઘેડ પંથકમાં અતિ ભારે વરસાદને કારણે પૂર આવી જતા અત્યારે અમારે નદીઓ અને કેનાલોના નાળા તૂટી ગયા છે અને ખેતરોમાં પણ ખૂબ ધોવાણ થયા છે.
મારું નામ રમેશભાઈ રંગાભાઈ મુસાર છે. શર્મા ગામનો વતની છે સાહેબ. મારા ફાધર ઉપસરપંચ છે. અત્યારે અમારે અહીં બહુ પૂરની બહુ જ ધોવાણ થઈ ગયેલ છે પૂરના કારણે.
તો અત્યારે Gujarat વિકાસ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે અમારો ઘેડ પંથક વિનાશ તરફ આગળ વિનાશમાં ધકેલાઈ રહ્યો છે અને રોડ રસ્તા બધી તૂટી ગયું છે અને મેડિકલ, બકાલા અને નિશાળ છોકરા અને બાળકોને ભણવામાં પણ બહુ તકલીફ થાય છે.
દર વખતે આવું વારંવાર બન્યા જ કરે. ઘેડ વિસ્તારમાં માની લો કોઈ અન્ય ગ્રામ્ય વિસ્તારમાં વિકાસ છે, પણ અહીંયા સરકારનો તમને કોઈ વિકાસ દેખાય એવું ખરું? સ્થળ ઉપર નિરીક્ષણ કરી અને લાઈવે તમે જોઈ શકો છો કે રસ્તા ધોવાણ છે, દર વખતે આવું થાય છે.
તો કેન્દ્રમાં અમારા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા મિનિસ્ટર થઈને બેઠા હોય તો ઘેડનું એક ધ્યાન દોરે એવી અમારી નમ્ર વિનંતી.
નદીઓ બધી અમે પહોળી કરવાની બાબત છે. દર વખતે કંપનીઓ સરકારથી ઠેકેદાર બધું મોકલે, પણ યોગ્ય કામગીરી.